એક બાજુ મેઘનાથ, બીજી બાજુ રામના નાના ભાઈ લક્ષ્મણ. બધા વાનરો જય જયકાર કરે. આ બાજુ રાવણની જય જયકાર, એક બાજુ લક્ષ્મણની જય. ભગવાન લક્ષ્મણજીએ હાથમાં ધનુષ બાણની બરાબર દોરી ખેંચી ભયંકર યુદ્ધની શરૂઆત કરી. એક છંદમાં લખ્યું છે યુદ્ધનું વર્ણન. કેવું યુદ્ધ હતું? શ્રી રામ બંધુ તણું યુદ્ધ લંકાસર, આજ સાંગવી આ તો ઇન્દ્ર જીત તણી સવારે. ભયંકર યુદ્ધની શરૂઆત થઈ. બચાવો, બચાવો! બધા રાક્ષસો ભયભીત બની આમ તેમ ભાગવા લાગ્યા. લક્ષ્મણજીએ મેઘનાથને જોવે, બોલે ક્યાં અટવાણો છે? અને એ વખતે સામંતભાઈ લખે છે, સૂરદેવ લક્ષ્મણે બાણ લઈને છોડ્યું અને રાવણ સૂરપુત્રના હૃદય એક નહીં ત્રણ કટકા કર્યા છે. લક્ષ્મણના બાણથી મેઘનાથના શરીરના એક બે નહીં ત્રણ વિભાગ. બાબાજી લખે, સૂરદેવ લક્ષ્મણે બાણ લઈને છોડ્યું અને રાવણ સૂરપુત્રના તેની હૃદય લાગ્યું. એક ટીકર ધડ તેથી શીશ જુદા કર્યા અને વેરી જળ વીઠીને વ્યોમવાય. ઇન્દ્રજીત એની ભૂજા આવી નિજ આંગણે અને દેખીને દાસીએ દૂર દીધે. એ શોભતી ચુલોસના હે વસી હાસને જનકથી મુખ કી કરી વાત. ભાગેલો મેઘનાથની સેનામાંથી લક્ષ્મણજીએ બધા રાક્ષસોને મૃત્યુની સજા કરી. મેઘનાથને પણ મૃત્યુની સજા આપી લક્ષ્મણજીનો વિજય થયો છે. બોલીએ લક્ષ્મણજી મહારાજ.
મહારાજની જય. રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાનજી મહારાજની.
આ રીતે મેઘનાથનું મૃત્યુ થતા લક્ષ્મણજીનો વિજય થયો, જય જયકાર થયો. યુવાન દીકરાનું મૃત્યુના સમાચાર સાંભળતા મંદોદરી બહુ રડ્યા છે. નાથ કહું રિપુચન બત જા, મેઘનાદયતિ ભટ બલવા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હે નાથ, મારું કહેવું માની જો સીતાજીને તમે પાછા સુપ્રત કર્યા હોત તો યુવાન મેઘનાથનું મૃત્યુ ન થયું હોત. રાવણ અંદરથી ભયભીત થયેલો છે, આટલો ડરી ગયેલો છે, પણ હવે થાય શું? અને એ બહુ જ્યારે રડવા લાગ્યો એ વખતે એને ફરીવાર એનો ભાઈ કુંભકર્ણ યાદ આવ્યો. મંદોદરીને કહે, દેવી તમે નિર્ભય થઈ જાઓ, હશે જે થવાનું હતું થયું, હજી મારો ભાઈ છૂટો છે, એને જગાડો. અને એનામાં એટલી બધી વિપુલ શક્તિનો ખજાનો છે, એ આ બંને તપસ્વીઓને મારી અને મેઘનાથના મોતનો બદલો લેશે. આ રીતે મંદોદરીને બીજી વાર આશ્વાસન આપી પાછો રાવણ સેવકો દ્વારા એમનો ભાઈ કુંભકર્ણ છે એ સ્થાન ઉપર આવ્યો. કાજ હમાર તાસુ હિત હોય, હરિભૂષણ કરહું બન કહીશું. અહીંયા આવીને રાવણ રોવા માંડ્યો છે, રડવા માંડ્યો છે, પણ એના રડવામાં એના દીકરાનું દુઃખ નથી દેખાતું, એનું સ્વાર્થ દેખાય. અને એ કુંભકર્ણને જગાડ્યા એટલે પૂછ્યું કે હે રાવણ, હું સૂતો તો મને જગાડ્યો શું કામ? બોલે તારે લડવા માટે જવાનું.